ભરૂચમાં શ્રી પરશુરામ બ્રહ્મસમાજ સંગઠન દ્વારા ભાદરવા મહિનાની અમાસના શુભ પ્રસંગે ભરૂચ પાંજરાપોળ ખાતે સર્વ પિતૃ શ્રાદ્ધ નિમિત્તે સર્વ પિતૃ તર્પણ અને સર્વ પિતૃ પિંડદાનનો વિશાળ ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. પિતૃઓના આશીર્વાદ અને મોક્ષાર્થે કરાતા પવિત્ર કાર્યમાં ભરૂચ શહેર સહિત આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ ઉપસ્થિત રહી ધાર્મિક લાભ પ્રાપ્ત કર્યો હતો. આ પ્રસંગે આચાર્ય પ્રણવભાઈ જોશીએ વૈદિક મંત્રોચ્ચાર સાથે પિતૃપૂજન, તર્પણ અને પિંડદાનની વિધિ કરાવી હતી. ભાદરવા અમાસનો દિવસ પિતૃઓની શાંતિ અને કૃપા મેળવવા માટે અત્યંત શુભ માનવામાં આવે છે. પિતૃશ્રાદ્ધ દ્વારા કુટુંબમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે તેવું ધાર્મિક ગ્રંથોમાં ઉલ્લેખિત છે. આ ધાર્મિક અનુષ્ઠાનને સફળ બનાવવા માટે સંગઠનના કાર્યકર્તાઓએ આગવી તત્પરતા દર્શાવી હતી. ખાસ કરીને સંગઠનના પ્રમુખ મયુરેશ્વર તથા અમરીશ, બિપિનભાઈ ભટ્ટ, મહેન્દ્ર કંસારા, કૌશિકભાઈ સહિતના કાર્યકર્તાઓએ સેવાભાવથી આયોજન સુચારુ રૂપે સંભાળ્યું હતું. પૂજામાં આવનારા શ્રદ્ધાળુઓ માટે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેથી સૌજન્યપૂર્ણ વાતાવરણમાં શ્રાદ્ધ વિધિ પૂર્ણ થઈ શકે.